સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે અનુમાન કરવાનું છે, બરાબર? ચલો, આ ચિત્ર શેનું હશે? ગામડાનું હશે કે શહેરનું હશે કે શેનું ચિત્ર હશે?
ગામડાનું.
ગામડાનું, બરાબર. શેનું ચિત્ર છે? ગામડાનું, બરાબર. ચલો, ગામડામાં આ તમને શું દેખાય? આ બધું આ ક્યાં હોય? આ બધું, આવું બધું?
ગામડામાં.
ગામડામાં. એને શું કહેવાય?
શેરી.
અરે વાહ ટપુડી, શું કહેવાય? શેરી.
શેરી.
આ શેરીનું ચિત્ર છે. શેનું છે?
શેરી.
ચલો, આ ચિત્રમાં તમને કયા કયા પ્રાણીઓ દેખાય? પ્રાણીઓ ખબર ને? ચલો બતાવો બેટા. વેરી ગુડ. ગાય અને કૂતરો.
ગાય, કૂતરો.
સરસ. કેટલી ગાયો છે ગણો જોઈ.
બે.
બે. ગણો જોઈ.
એક, બે.
બે. ચલો, કૂતરા કેટલા દેખાય ગણો જોઈ.
એક, બે, ત્રણ.
ત્રણ. સરસ, વેરી ગુડ. ચલો, આમાં કેટલા લોકો ફોન ઉપર વાત કરે છે જુઓ જો.
એક, એક, બે.
બે. કેટલા લોકો વાત કરે?
બે.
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 અને આ શું કરે આ બેન? જોજે શું કરે? અહીં જો, મોબાઈલમાં જો, શું કરે?
વાત કરે.
વાત કરે ને? એટલે કેટલા જણા, કેટલા છે આ લોકો? ત્રણ લોકો વાતો કરે. જો, એક આ બેન અહીંયા જો, આ બેન આ વાત કરે, પછી આ કાકા વાત કરે અને આ બેન વાત કરે. કેટલા જણા વાતો કરે? ત્રણ.
ત્રણ
ત્રણ લોકો ફોન પર વાત કરે છે, બરાબર.
છે.
ચલો, તમે ક્યારે વસ્તુ લેવા ગયા દુકાને?
હા.
ચલો, તમે શું લેવા ગયેલા સાનવીબેન?
ડુંગળી.
ડુંગળી લેવા. કેટલી લાવેલા?
10.
10 રૂપિયાની. ચલો, તમે શું કરવા ગયેલા દુકાને બેટા? કશું લેવા ગયા તમે દુકાને?
હા.
રમેશ કાકાની દુકાને લેવા ગયા કશું? કોઈ દિવસ આયા છો દુકાન લેવા? સાબુ લેવા, ડુંગળી લેવા, બટેટા લેવા, ટમેટા લેવા?
મેં શેમ્પુ લેવા આવી.
શેમ્પુ લેવા આવેલી. સરસ. ચલો, તમે દીપકભાઈ દુકાને ગયા છો તમે? નિધિબેન?
ટામેટા.
ટામેટા લેવા. તમે શું લેવા ગયેલા?
મરચો.
મરચો. તમે ગયા દુકાને ગયા હોય તો જ કહેવાનું, નકર બોલવાનું નહીં.
મને સાબુ.
સાબુ, સરસ. ચલો, દુકાનમાં બીજી કઈ કઈ વસ્તુ મળે ખબર તમને?
પડેક.
આપણે આ રમેશ કાકાની દુકાન છે, બરાબર? તો આપણે એમાં કઈ કઈ વસ્તુ મળે?
વેફર, ગોપાલ, ABCD, બટાકા, ગોળ, ચોખા,
હા, પછી ચોખા, ઘઉં, દાળ. એને શું કહેવાય ખબર? કરિયાણાવાળા, કરિયાણું એમ કહેવાય. શું કહેવાય?
ડુંગળી, કરિયાણું, તુવેરો.
આપણને કહેતા ચલો ભાઈ મારે મગ લેવા છે, બાજરી લેવી છે, ચોખા લેવા છે, તેલનો ડબ્બો લેવો છે, પછી મોરસ, ચા, એ બધું લેવું હોય તો કઈ જવું પડે આપણે?
દુકાને.
કરિયાણાવાળાની દુકાને.
જોડે.
તે બધું જ મળી રહે. ચલો, હવે અહીંયા 5-6 લોકો શું વાતો કરતા હશે? જુઓ જે.
આપણે કઈથી બધું લઈએ, કઈથી સસ્તું મળશે એ વાત કરી રહ્યા છે.
અરે વાહ, અરે વાહ, શું વાતો કરે? શું વાતો કરે? જો સાનવીબેને કેવું કીધું, એને અનુમાન કર્યું કે આવી આવી વાતો કરતા હશે. ચલો હવે આ બેને કેવી સાડી પહેરી છે જુઓ જે. પીળા કલરની.
પીડી.
સરસ. ચલો આ છોકરો સાયકલ લઈને કઈ જતો હશે?
સ્કૂલ.
ઈ સ્કૂલ ના બોલાય બેટા, સ્કૂલ સ્કૂલ કહેવાય અથવા નિશાળે.
નિશાળ. નિશાળ. નિશાળ.
નિશાળે જતો હશે. કઈ જતો હશે?
નિશાળે.
નિશાળે. ચલો એક ભાઈ લારી લઈને આવી રહ્યા છે, તે શું વેચતા હશે?
ડુંગળી બટાકા.
શું છે?
ડુંગળી બટાકા.
ડુંગળી બટેટા. સરસ, શાકવાળું છે ને. ચલો ચિત્રમાં ભાઈ બેન ચોપડી લઈને બેઠા છે, એ શી વાતો કરતા હશે?
લેસ. હા, લેસન.
હા, જો અહીં ઓટલા પર આ બે ભાઈ બેન બેઠા છે, જો એ શું વાતો કરતા હશે? ચોપડી લઈને બેઠા.
બેને શું લેસન આપ્યું, શું આપ્યું એવું કહેતા.
બેને શું લેસન આપ્યું? એવું એવી વાતો કરે. ચલો પછી આ કેવા કલરની ગાડી છે?
લાલ. લાલ.
લાલ. ચલો આ ચિત્રમાં કેટલા માણસો છે જુઓ છે. આ ગણો છે, આ આટલાકમાં ગણવાનું, આટલું જ.
1 2 3 4 5 6.
બધાને ચલ મારે જોતે ગણજો. જો 1 2 3 4 5 6 7 અને 8 થયા ને 8?
2 3
આટલા કેટલા થયા? 8.
8.
ચલો આ ધાબા ઉપર આ બેન શું કરે છે જુઓ છે.
કપડા સુકે છે.
કપડા સૂકવે. અને આ છોકરો શું કરે?
પક્ષી જોવે છે.
પક્ષીઓ જોવે, બધું કુદરતી દ્રશ્ય જોવે છે. જો સરસ. ચલો આ દુકાન બંધ કેમ હશે?
કો તો જમવા જશે, એમને ઘરે લગન હોય છે, કોઈ ઘરે બીમાર થઈ ગયો હોય છે.
બોલો બોલો નિકુલ. <laughs> સરસ. કાં તો લગ્નમાં ગયો હોય, કાં તો બીમાર થઈ ગયો. સાનવીબેનની અનુમાન બિલકુલ સાચું હે ને? સાનવીબેન શું કે છે કે કદાચ એ બીમાર થઈ ગયો હોય, કો તો ખાવા ગયો હોય, કાં તો લગ્નમાં ગયો હોય, એટલે દુકાન બંધ હશે એમ કે છે સાનવીબેન.
હું
હા, ચલો તમે શું વિચારો છો, શું અનુમાન કરો છો, આ કેમ બંધ હશે?
જમવા જશે, લગન જશે, લગન
જમ કાં તો જમવા લગ્નમાં ગયા હશે અથવા બીમાર થઈ ગયા હશે.
બીમાર થઈ જશે, અમુક વાર ખાવા.
ભવ્યાબેન તમારે એ જ અનુમાન છે કે બીજું? ચલો ચિત્રમાં એક દુકાન બંધ છે એટલે કદાચ એ બીમાર હશે, કદાચ એને લગ્નમાં જવાનું હશે, કદાચ જમવા ગયા હશે, કદાચ મહેમાન આવી ગયા હોય, એટલે દુકાન બંધ છે. સરસ.
આ બેને
ચલો હવે આપણે અહીં તૃષાબેન નો વારો. તૃષાબેન, આ ગાયો ક્યાં ઊભી છે?
ભાભી, ભાભી
ગાયો કોની દુકાને ઊભી છે?
શું કહેવાય એને આપણે? તમે લો. જો, આ બે ગાયો છે ને, એ ક્યાં ઊભી છે? જો.
કરિયાણા જોડે.
કરિયાણાવાળાની દુકાને. જોડે એવું નહીં બોલવાનું. શું કહેવાનું? દુકાને. જો, આ કરિયાણાવાળાની દુકાન છે ને, એમાં બધું જ વસ્તુ મળે. જો, અહીં શું લખ્યું છે? મનુભાઈ કરિયાણાવાળા. એમ એક આ ગાયો ક્યાં ઊભી છે? કરિયાણાવાળાની દુકાનમાં.
દુકાને.
ચલો, હવે આપણે કોને વારો લઈએ? નિકિતનો વારો લઈએ. નિકિત, આમાં કેટલા કૂતરા છે ગણો, ચાલો.
એક, બે, ત્રણ.
Very good. ચલો, પછી સાયકલ કેટલી દેખાય? નિધિબેનને બોલવાનું. નિધિબેન, સાયકલ કેટલી છે આમાં? એક. અને બરાબર જો, બરાબર જો, એટલે દેખાશે તમને.
એક,
દેખાય છે કોઈને?
બે,
હા, કેટલી થઈ ગયો? બે.
બે,
જો, અહીંયા આગળ નથી દેખાય સાયકલ નહીં. એક આરય અને એક આરય. કેટલી સાયકલો દેખાય છે?
બે,
બે. સરસ.
ત્રણ,
ચલો, પછી આ કેટલા માળનું ઘર છે? જુઓ જોઈ.
બે,
બે.
એક અને બે.
પછી અહીં જો, પછી સ્કૂટર કેટલા છે? સ્કૂટર
એક ને બે.
એક એક એક્ટિવા છે અને એક સ્કૂટર છે.
કશી.
બે છે ને? સરસ. ચલો, ક્લેપ કરી દો બધા. મસ્ત મજાનું. મજા આવી ગઈ ને?
હા.
હે નિધિ?
હા.